ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજે અબોલ જીવને ચણ આપેલી છે. જન્મદિવસની શરૂઆતથી દરરોજ હું પક્ષીને ચણ તો નાખતી જઉં છું અને દર મહિને ગાયને ઘાસચારાના પણ મારા જે ભાગના પૈસા હોય હું અલગથી કાઢતી જઉં છું. પણ આજે મારા 54મા જન્મદિવસ નિમિત્તે જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે સમાજનું છે ને સમાજને આપવું છે એવી હંમેશા મારી પતિ પત્નીની બંનેની ભાવના રહેલી હોય છે. ત્યારે અબોલ જીવ છે એ પણ ભૂખ્યા ન રહે એની જવાબદારી પણ એક માણસ તરીકે આપણી રહેલી છે કે પૃથ્વી ઉપરનો તમામ સજીવ જેને વાચા નથી પણ એ સંવેદનશીલ હોય છે, એવા તમામ સજીવને સાચવવાની દરેક માનવીની જરૂરિયાત છે. આપણી જરૂરિયાત આપણે ઓછી રાખીએ પણ પાણીની અંદર જીવતા એને પણ આપણે જીવાડવાના છે અને પક્ષીઓને, અબોલ જીવોને જીવાડવાની જવાબદારી જ્યારે ભગવાને આપણને મનુષ્યનો અવતાર આપેલો છે ત્યારે આજે કરુણા ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓને ચણનો એક કાર્યક્રમ મારા જન્મદિવસની શુભ શરૂઆત નિમિત્તે કરેલ છે.